કાર્યક્રમમાં આજે ઉના તાલુકાના ધારાસભ્ય, માજી ધારાસભ્ય શ્રી પૂંજાભાઈ વંશ ઉપસ્થિત રહ્યા છે. તો પૂંજાભાઈ, તમે શું કહેશો કાર્યક્રમ વિશે?
સુરત ખાતે ઘેડિયા કોળી સમાજ દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી સમાજનું સંગઠન બને, મજબૂતાઈથી બને, સમાજ સંગઠિત રહે અને સુરત ખાતે જે ધંધા અને રોજગાર માટે જે સમાજના લોકો અહીંયા સૌરાષ્ટ્રમાંથી અને ઘેડ વિસ્તારમાંથી અહીંયા આવ્યા, એ લોકો એકબીજાથી પરિચય મળે, સંવાદ કેળવે અને એકબીજાના વિચારોની આપલે કરે, એના માટે થઈને છેલ્લા તેત્રીસ વર્ષથી એ કાર્યક્રમો કરતા આવે છે. પ્રથમ કાર્યક્રમ બસો, અઢીસો, ત્રણસો લોકોથી શરૂઆત કરી અને આજે દસ હજાર સમાજના લોકોનું સંગઠન કરીને એ લોકો આજે કાર્યક્રમ કરે છે. હું આજે ઉનાથી આ તેત્રીસમાં કાર્યક્રમમાં સ્નેહમિલનમાં અને વિદ્યાર્થીઓના સન્માન સમારંભની અંદર મને આજે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. સમાજના આગેવાનોને, માતાઓ, બહેનો અને યુવાનોને મળવાની મને તક મળી. ત્યારે સમાજ છે આવનારા દિવસોમાં સાચી દિશામાં ચાલે, સમાજ વ્યસન મુક્તિ બને, સમાજ છે એ સંસ્કારો સાથેનું શિક્ષણ મેળવે અને
મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું અને જે યુવાનોએ ચિરાગ, દિલીપભાઈ, રાજાભાઈ, હરેશભાઈએ જે જહેમત ઉઠાવી, મનુભાઈ ચાવડા વગેરે આગેવાનોની આજે ઉપસ્થિતિ છે, પૂંજાભાઈ વંશ પૂર્વ ધારાસભ્ય શ્રી, આ બધાય વડીલોના માર્ગદર્શન હેઠળ આજે સમસ્ત ઘેડિયા કોળી પરિવાર સુરતને આંગણે પહેલીવાર એક સ્ટેજ ઉપર આમ સંકલિત થયો છે. એનું ગૌરવ હંમેશા રામદેવજી મહારાજ અને કોળી સમાજના આગેવાનો, માંધાતા મહારાજ અને બધા સંતો લેતા રહેશે. અને ભવિષ્યમાં હું તો એવું ઈચ્છું કે સમસ્ત કોળી સમાજના જે પરિવારો છે એક સ્ટેજ ઉપર આવે.